સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. ગુજરાતમાં ક્યાં આવી શકે છે પૂર? આ વિસ્તારમાં પડશે ભારેથી અતિ ભારે વરસાદ, નવી આગાહી, લોકો ચિંતામાં. જી હા મિત્રો, ગુજરાતમાં હજુ પણ હવામાન વિભાગે ભારેથી અતિ ભારે વરસાદની આગાહીમાં દિવસો દરમિયાન કરી રહ્યા છે. હવે સાંબેલાધાર વરસાદ સૌરાષ્ટ્ર અને જૂનાગઢમાં છે. જી હા મિત્રો, વાત કરીએ તો સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં મેઘ મારતા અત્ર તત્ર સર્વત્ર પાણી ભરાઈ ગયું છે. ક્યાંક આફત વરસાદ વરસ્યો છે તો ક્યાંક મુસળધાર વરસાદના કારણે નદીના નાળા અને ડેમ છલકાયા છે, જેના કારણે પાણીમાં સમસમાયું સમાધાન થઈ ગયું છે. તો સારા વરસાદથી ક્યાંક પ્રતિકૂળ સોળે કળાથી લીધેલી ઉઠતા નમનીય નજારો જોવા મળી રહ્યો છે. બીજી બાજુ જોઈએ તો મિત્રો, ગુજરાતમાં છેલ્લા 2થી 3 દિવસથી મેઘ એવો માંડાયો છે કે જ્યાં સુધી ત્યાં સુધી જ પાણી જોવા મળી રહ્યું છે. ગુજરાતના તમામ ઝોન મેઘરાજની તોફાની બેટિંગ કરી રહ્યા છે. જે ઉત્તર ગુજરાતમાં મેઘરાજના રિસાયેલા હતા ત્યાં પણ હવે મેહર વરસવાની શરૂઆત કરી દીધી છે. પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા મુસળધાર વરસાદ વરસી રહ્યો છે. તો દક્ષિણ ગુજરાતમાં સતત પડી રહેલા વરસાદના કારણે જળબંબાકાર સ્થિતિ સર્જાઈ છે. સુરત, ડાંગ, વલસાડ, નવસારી મેઘરાજ જમાવટ કરી છે. તો સૌરાષ્ટ્રમાં વરસેલા સાબેલધાર વરસાદથી જૂનાગઢના ઘેડા પંથકમાં પાણી પાણી થઈ ગયા છે. મિત્રો, વાત કરીએ તો રાજ્યમાં સારા વરસાદની શરૂઆત પ્રતિક્રિયા વધવાની લીધી છે. પ્રકૃતિ અને પ્રકૃતિના ખોળે કળાએ ખીલી ઉઠી છે. ગીરમાં જંગલોમાં અને વરસાદની મજા માણતા જંગલોમાં રાજા જોવા મળી રહ્યા છે. ગુજરાતની ઓળખ એવા ગીરના સિંહો આનંદ કરતા જોવા મળી રહ્યા છે. તો વરસાદને ગરવો ગઢ ગિરનાર સોળે કળાથી ખીલી ઉઠ્યો છે. ગિરનારની સીડીઓ પણ પાણીથી અધધધ પ્રવાહથી વહેવા જોવા મળી રહી છે. તો સુરત તાપીની નદીઓ કોઝવે ઓવરફ્લો થઈ અને રમણીય દ્રશ્યો જોવા મળી રહ્યા છે. તો સુરતની નજીક આવેલા ડાંગના સાપુતારા પ્રકૃતિ ખીલી ઉઠતા પ્રવાસીઓ પણ આનંદ ઉઠાવે છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.